ચાલો બધાય રમતગમતની બુક કાઢો. ચાલો, બધાને રમતગમતની બુક નીકળી ગઈ. હવે રમતગમતની બુક રહીને એમાં હે ને તમારે આવું ચિત્ર કાઢવાનું છે. ચાલો બધાય કાઢો આવું ચિત્ર. ચાલો, તમને ચિત્ર આપ્યું, એમાં આપણને પહેલાં શેનું ચિત્ર આપ્યું છે? ગરમીનું, તડકાનું. સૂરજ છે ને, તો એ સૂરજનું ચિત્ર આપ્યું. આપણને ગરમી થતી હોય તો આપણે સામેના કયા ચિત્રમાં આપણે એનો ઉપયોગ કરી? શેનો ઉપયોગ કરી? પંખાનો. સરસ. શેનો ઉપયોગ કરી? આપણને ગરમી થતી હોય તો આપણે પંખો ચાલુ કરીને. તો જો અહીંયા સૂરજનું ચિત્ર આપ્યું ને, ત્યાંથી તમારે હે ને પંખા સુધી તમારે એને જોડકણું કરવાનું છે. ચાલો બધા જોડ કરો. વરસાદ આવે તો આપણે શું ઓઢી? છત્રી. Very good. તો છત્રી, જ્યાં વરસાદ આવે છે ને એ વાદળથી લઈ છત્રી ઓઢીને જઈને ત્યાં સુધીની જોડ બનાવવાની છે. ચાલો બનાવો બધાય જોડ. ચાલો, હવે નીચે શું આપ્યું છે? તાપણું, અગ્નિ હળગતી હોય એવું આપ્યું છે ને. હવે આપણને ઠંડી લાગે તો આપણે શું કરી? સ્વેટર પહેરીને અને તાપણું કરીને. તો જો અહીંયા છોકરાએ સ્વેટર પહેર્યું ને ત્યાંથી લઈ અને આ જ્યાં અગ્નિ હળગે ને ત્યાં સુધીનું હે ને તમારે જોડ બનાવવાની છે. ચાલો બધાય બનાવો જોડ.